નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરા છાણી વિસ્તારની નર્મદા કેનાલ પર ખાનગી કંપનીનો કર્મચારી કામ કરી રહ્યો હતો, ત્યારે અકસ્માતે પાણીમાં પડી જવાથી ડૂબી ગયો હતો. તેના કારણે તેનું મોત નીપજ્યું હતું. બાદમાં કંપનીના સંચાલકો પરિવારજનોને આશ્વાસન આપવા પણ નહીં આવતા હોબાળો મચી જવા પામ્યો હતો. મૃતકના પિતાએ મુદ્દે લેવા માટે નન્હો ભણ્યો હતો અને મોટા વળતરની માગ કરી હતી. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર છાણી વિસ્તારમાં મેઘા એન્જિનિયરિંગ કંપની આવેલી છે. તેમાં છેલ્લા કેટલા વખતથી હેલ્પર તરીકે મૂળશંકર નામનો યુવક કામ કરતો હતો. મૂળશંકર સવારે છાણી કેનાલ પર કંપનીનું કામ કર્યો હતો, ત્યારે અકસ્માતે તેનો પગ લપસી જવાથી ઊંડા પાણીમાં ગરકાવ થયો હતો. તેના કારણે તેનું મોત નીપજ્યું હતું. તેની જાણ પરિવારજનોને થતાં આભ તૂટી પડ્યું હતું. પરિવારજનોએ કંપનીના સંચાલકોને મળવા માટે માગણી કરી હતી, પરંતુ કોઈ ફરક્યું ન હતું. તેના કારણે આક્રોશ ફેલાયો હતો. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે મૂળશંકરના પિતાએ માહિતી આપી હતી કે મૂળશંકરના માતા નથી, દીકરો સત્તર વર્ષનો છે. હવે મા અને દીકરો નોંધારા બન્યા છે. ત્યારે કંપની દ્વારા મોટું વળતર આપવામાં નહીં આવે તો અમે મુદ્દે લઈ જશું નહીં તેવી ધમકી ઉચ્ચારી હતી. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.